જી, હું નેહા પટેલ, પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા એસપીસીએ, જેના અધ્યક્ષ આપણા કલેક્ટર શ્રી છે વડોદરા જિલ્લાના, અને હું મંત્રીની જવાબદારી છે. મને ઇન્ફોર્મેશન હતી કે અહીંયા આગળ ગૌમાંસ આવવાનું છે, એટલે મેં એસઓજી ના સાહેબ, પીઆઈ સાહેબ છે પટેલ સાહેબ, એમને મેં જાણ કરી અને એમને એમના સ્ટાફ જે છે બધા, પીએસઆઈ સાહેબ રાહુલજી સાહેબને એમના તમામ સ્ટાફ આવ્યા હતા સવારે, અને બહુ જ સરસ હેલ્પ મળી અને બહુ જ સરસ કાર એ થયું છે, કાર્યવાહી થઈ છે. અને આ ઇલીગલ છે. આપણે અગાઉ આ ચોથી રેડ છે અહીંયા આગળની, અને પહેલાં પણ અગાઉ આપણે બહુ બધું ગૌમાંસ પકડેલું છે. અહીંયા આગળ આઠ વાહનો જપ્ત કર્યા હતા. અને આજે તમે દુકાનો જુઓ છો, એના શોટ લઈ શકો છો, એ બધા સીલ કરેલા છે કોર્પોરેશન, તેમાંથી પણ ગૌમાંસ મળી આવ્યું હતું આ આ એરિયામાં. તો હવે એફએસએલ આવશે પછી આપણે કહી શકીએ કે ગૌમાંસ છે કે નહીં, એના પહેલાં આપણે કંઈ કહી ન શકીએ. પણ આ ઇલીગલ છે. આ ઘરમાં જ સ્લોટર કરે છે મૂંગા પશુઓને, એમાં બે ભેંસો પણ છે અને અમુક કપાયેલા છે. અને તમે જોઈ શકો છો બહુ ગંદકી છે ને લિટરલી ત્યાં લોહી પડ્યું છે બધે, અને વરસાદનો સમય છે એટલે એક જાતનું અનહાઇજેનિક પણ છે આ એરિયા આખો. તો આ અનહાઇજેનિકના લીધે આ એરિયામાં બધું થોડું જોવું પડશે કોર્પોરેશને, કેમ કે બ્લડ ને ફ્લેશ ને બધું પડ્યું હોય છે અહીંયા આગળ ખુલ્લેઆમ.